નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે હું છું અમરેલી જિલ્લાના લાઠી તાલુકામાં. લાઠી તાલુકો એક સમયે રાજવી અને એક સ્ટેટ કહેવાતું. એ સમયે અહીંયા દરબારગઢ, મહેલ, જેલ જેવી અનેક વસ્તુઓ હતી, પણ એમાંની ઘણી બધી વસ્તુઓ અત્યારે જર્જરિત હાલતમાં છે અને ઘણી બધી વસ્તુઓ અત્યારે હયાત પણ નથી. એમાં હું આજે તમને એક એવી વસ્તુ બતાવવાનું છું કે જે એકસો વીસ વર્ષ જૂની જેલ. તો આજે આપણે એકસો વીસ વર્ષ જૂની બે ઓગણીસો ને પાંચમાં બનેલી જેલ, અને આ જેલ છે અત્યારે હોમગાર્ડની ઓફિસ છે. તો આપણે એ જેલ જોવા જઈશું. આ મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો આ જ જેલ છે. તો અંદર જોઈએ કે આ જેલની અંદર કેટલા ઓરડા છે અને બીજું બધું ઘણું બધું જે જૂનું છે કે પથ્થરોની બનેલી આ સુંદર મજાની જેલ આપણે જોવાની છે. તો ચાલો. લાઠી જ્યારે દરબારગઢ અને જે ગોહિલ ગોહિલ વાડમાં આવતું એ સમયે આ તમે જોઈ શકો છો કે જે જમાદાર અહીંયા કામ કરતા એમને બેસવાની અહીંયા જગ્યા છે. આ બંને એ છે અને એમની બાજુમાં જેમ ને કાકા, તો આ મૂળ જેલ છે.
હમ.
મૌલિકભાઈ તમને બતાવશે. આની અંદર છ ઓરડા છે. અહીંયા કેદીઓને રાખવામાં આવતા અને ટોટલ ખૂબ જ ઊંચી દિવાલ છે આ, જે બે બે થરવાળી દિવાલ છે અને પથ્થરોની બનેલી છે. તમે જોઈ શકો છો અત્યારે તો ઘણી બધી વસ્તુઓ જે છે કે જે લાઠીમાં હયાત નથી, પણ આ એકસો વીસ વરી વર્ષ જૂની જેલ કે જે હજુ અડીખમ છે. કવિ કલાપીની નગરી લાઠીમાં રાજાશાહી વખત વર્ષ ઓગણીસો પાંચમાં આ તૈયાર કરાયેલી જેલ હજુ પણ અડીખમ ઊભી છે. આ જેલનું બાંધકામ પથ્થરમાંથી કરાવવામાં આવ્યું છે. પથ્થરમાં અલગ અલગ ચિત્રો પણ કંડરવામાં આવ્યા હતા. જેલના નાના નાના બેરેક પણ બનાવવામાં આવ્યા છે. આ તમે જે બેરેક જોઈ શકો છો તેમાં કેદીઓને રાખવામાં આવતા અને લોકો અહીં જેલ જોવા માટે પણ દૂર દૂરથી આવે છે. રાજાશાહી વખતે કેદીઓને અહીં કેદ કરવામાં આવતા અને અહીં લોખંડના વજનદાર દરવાજા પણ છે. જો કે હાલમાં આ જેલ જર્જરિત બની રહી છે, પરંતુ હોમગાર્ડની ઓફિસથી આ જેલ ફરીથી બે હજાર અગિયારમાં અહીં હોમગાર્ડ ઓફિસ શરૂ થઈ હતી. હું તમને અત્યારે હોમગાર્ડની ઓફિસ પણ બતાવીશ. અને આ જગ્યા સચ સચવાઈ રહે તે માટે અનેક રજૂ રજૂઆતો પણ થઈ છે અને અનેક જગ્યાએ એના વિશે કહેવામાં પણ આવ્યું છે કે આ જેલનું રિનોવેશન કરી અને આ જેલને ફરીથી શરૂ કરવામાં આવે. હું તમને મૌલિકભાઈ આ સાઈડ બતાવવામાં આવું છું. આ સાઈડ તમે જોઈ શકો છો જૂનું જે બે માળનું જે પથ્થરોથી બનેલું, અને તમને જોઈ શકો છો આ હોમગાર્ડની ઓફિસ છે. અત્યારે બે હજાર અગિયારથી અહીંયા હોમગાર્ડની ઓફિસ કાર્યરત છે. અનેક જગ્યાઓ છે જે તમે જોઈ શકો પથ્થરોની બનેલી. તો અત્યારે આપણે લાઠીની ઐતિહાસિક ધરોહર સમાન આ જેલની મુલાકાતે છે અને અત્યારે આપણી સાથે કાનાભાઈ છે. તો કાનાભાઈ એમ કહે છે કે અહીંયા એક મૂવીનું શૂટ થયું હતું. કાનાભાઈ, કઈ મૂવીનું શૂટ થયું હતું અહીંયા?
The last show, મતલબ છેલ્લો દિવસ.
હા, છેલ્લો દિવસ.
એ ભાઈને જેલની અંદર અહીંયા રાખવામાં આવ્યા હતા, જે અહીંનું શૂટિંગ લીધું હતું.
જેલનું.
જો મૌલિકભાઈ બતાવો, the last show કે જે નેટફ્લિક્સ ઉપર અત્યારે બૂમ પડાઈ રહી છે. ખૂબ જ સુંદર મજાની ફિલ્મ છે જે બે હજાર એકવીસમાં ગુજરાતી ભાષામાં રિલીઝ થઈ હતી અને જે એક ડ્રામા હતો અને જે આપણા અમરેલીના જ પાન નલિન કે જેમનો જન્મ અમરેલી જિલ્લાના અડતાલા ગામમાં થયો હતો, એમણે આ ડાયરેક્ટ કરી હતી અને એને આપણી આ જે ઐતિહાસિક ધરોહર છે એને અત્યારે વૈશ્વિક સ્તરે દૂર દૂર સુધી પહોંચાડી. અને તમે એમાં એક સીન હતો કે એમના પિતા જે છે એ સાયકલ લઈને આવતા હતા અને એનો જે છોકરો છે તે જેલમાં હતો. તો આ એ જ જેલ છે, તમે જોઈ શકો છો. આ જે વચ્ચેની જેલ છે એની અંદર જ એ ફિલ્મનું શૂટિંગ થયું હતું. પાન નલિન દ્વારા આ મૂવી શૂટ કરવામાં આવી હતી અને એ મૂવીને વિશે હું તમને વધારેમાં જણાવી દઉં તો આ ફિલ્મ હતી જેને પંચાણુંમાં એકેડમી એવોર્ડ્સમાં શ્રેષ્ઠ આંતરરાષ્ટ્રીય ફીચર ફિલ્મ માટે ભારત એન્ટ્રી તરીકેની પસંદગી કરવામાં આવી હતી. પાન નલિન દ્વારા ઘણી બધી ફિલ્મો બનાવવામાં આવી છે, એમાંની જ the last show કે જેને છેલ્લો શો તરીકે પણ ઓળખવામાં આવે છે, એવી મૂવીનું આપણા આ જેલમાં શૂટિંગ થયેલું છે. ખૂબ જ સુંદર મજાની આ મૂવી છે, જો એને નેટફ્લિક્સ ઉપર તમે જોઈ શકો છો. અને આ તમે જેલ જોવો છો, એની અંદર અમને પણ આ વાતની ખબર નથી, પણ આ કાનાભાઈ થકી અમને આ વાતની ખબર પડી કે અહીંયા આ જગ્યા ઉપર મૂવી બનાવવામાં આવી છે. તો આપણી અમરેલીની આવી ઘણી બધી જગ્યાઓ છે કે જેને આપણે જોઈ નથી શકીએ અને જાણી નથી શક્યા. તો આ વિડીયો થકી હું તમને એ જ કહેવા માંગુ છું કે જો આપણે પણ ખબર નથી કે અહીંયા મૂવીના શૂટ થઈ ગયા છે, તો આ જગ્યા આ વિડીયો થકી હું તમને બતાવવા માંગુ છું. હજી ઘણી બધી વસ્તુઓ છે મૌલિકભાઈ, આ પથ્થરો છે અને અહીંયા ઉપર એક વસ્તુ પણ લખેલી છે, ચાલો હું તમને એ બતાવું. આ જેલની માહિતી આપવામાં આવી છે કે લાઠી જેલ જે બિલ્ડિંગ જે છે તેને ઓપનિંગ યર ઓગણીસો ને પાંચ બનાવવામાં બનાવવાનું શરૂ કર્યું હતું અને ઓગણીસો ને બાસઠથી આ જેલ કાર્યરત છે અને બે હજાર બે હજાર અગિયારથી આ જેલમાં હોમગાર્ડની ઓફિસ પણ શરૂ છે. મેં તમને હોમગાર્ડની ઓફિસ પણ બતાવી. અને જો આવા જ ઐતિહાસિક ધરોહર અને આવી જૂની જૂની જગ્યાઓ જોવા માંગતા હોય અને ગામડાની રીલ એન્જોય કરવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને તમે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. અમે અનેક પ્લેટફોર્મ જેવા કે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ત્યાં પણ અમે છીએ, તો ત્યાં પણ જઈને અમને ફોલો કરી લો. મળીએ નવા વિડીયોમાં. અને હા, આ જે જગ્યા છે એનું લોકેશન તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી જ દઉં છું, તો ત્યાં જઈને આ લોકેશનની પણ માહિતી મેળવી શકશો. જય શ્રી કૃષ્ણ, મળીએ નવા વિડીયોમાં.